બબાલ થઈ ગઈ છે, ખરેખર બહુ મોટી બબાલ છે, ભેગો રાખવાનો થતો નથી મારે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે સકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને કિશનભાઈની મોર્નિંગ આજ 2:15 વાગે થઈ છે અને મોર્નિંગની અંદર સવાર સવારની અંદર હવે અત્યારે તો એકચ્યુઅલીમાં બાપુ જઈ રહ્યા છે. તો ગાઈઝ, અત્યારમાં એક ખાસા લોકો એવી કમેન્ટ કરી હતી કે આજકાલ તમારી જોડે દેખાતા નથી, બબાલ થઈ ગઈ છે. તો એ વસ્તુ હવે રિવીલ કરી દો કે ખરેખર બહુ મોટી બબાલ છે, બરાબર? અને ભેગો રાખવાનો થતો નથી મારે, એમ છતાંય ભેગો બેઠો છે, બરોબર? આવી કમેન્ટો આવી હતી, ખબર તને?
તો આવે જ છે, મને મેસેજ કરે, મેસેજ.
મેં કે ગાય મને કે તમારે ત્યાં ઘાયલ ભાઈ કેમ નથી આવતા?
એ કે નવરાત્રી પછી મેં Vlog નથી મૂક્યો ને, કે નવરાત્રીમાં કઈ બગડ્યું છે એ કે.
એટલે મેં કીધું એને જિંદગી છે, એટલે મેં કીધું મારી એ જિંદગી છે, તમે જીવવા દો તો કોકને, રોજ આવી રહે તો ક્યાં જાહે?
મેસેજ ઇન્સ્ટામાં એ કે વ્લોગમાં નથી આવતા, એ કે વ્લોગમાં ન બનાવો તમે કઈ નહીં, પણ તમે અમદાવાદ તો જાવ, એ બે પાસે કેમ નથી જતા? એ
મન્યા, તું લગાતાર બ્લોગમાં આવી ગયો ને, અને પછી જો તું તારા ધન કોમે સુરત જતો રહ્યો અને પછી તું 2 મહિના ના આવ્યો ને, એટલે તારે ને મારે બબાલ.
એટલે પૂરું
એવું જાતે જ એઝ્યુમ કરી લો છે, બોલ. સો ગાઈઝ, ચલો, આ બધું લોચા લોચા લાપસી ચાલે છે, આવું બધું ના વિચારો ભાઈ.
આવી ગયા પાછા.
હે, એ બધા આ બધા પાછા આવી ગયા. ક્યાંય કોઈ જાય એમ નથી, હું તમને લખી ના દઉં, બરાબર? ક્યાંય કોઈ જગ્યાએ કોઈ જાય એમ છે નહીં. સો અત્યારે જઈએ છીએ હવે શોરૂમે. કાલની મેચની જીતની ખુશી એવી હતી ને કે એવી ચેનની નીંદ આવી છે ને હવે રાત સુધી મોડા સુધી અત્યારે મજા આવી ગઈ, પણ શરીર બહુ દુખે છે. જોઈએ છીએ આજે વિડીયો ઘણા શૂટ કરવાના છે, થોડા ઘણા એ પહેલા પતાવી લઈએ. સો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડમાં. ઘાયલ ભાઈ, હું ને મલાઈ. બહુ સરસ એવી મેચ ચાલી રહી છે અત્યારે, બરાબર? અમારા જેવી સિચ્યુએશન હતી એવી જ સિચ્યુએશન અત્યારે આ લોકોને પણ આવીને ઊભી છે. ઓ, આ 2 વિકેટ જો કદાચ આ લોકો લે છે તો આ લોકો માટે ચાન્સીસ છે મેચની અંદર પાછો આવવાનો. અધરવાઇઝ તો 25માં 30 જોઈએ ને, 30 રન 29 રન જોઈએ છે. આમ જોવા જાવ તો મેચ થઈ જાય, પણ કાલ અમારે આવી જ કન્ડિશન હતી, 23માં 25 જોઈતા હતા, એમ છતાંય લાસ્ટ બોલ સુધી મેચ ગઈ હતી. હમણાં 4-5 દિવસ તો મેચ જોવા છે, રાત બપોર બપોર ઉઠવાનું, આ બધું એકચ્યુઅલીમાં ચાલે. પણ બહુ સારી કમબેક કર્યું, 7 જ રન આવ્યા ઓવરની અંદર, રન વધારે ના કહેવાય, સારા કહેવાય, આટલે આવીને આટલા જ રન આલવાય. બહુ સારી બોલિંગ છે અત્યારે. જોઈએ છે કોણ જીતે છે, રોમાંચવાળી મુકાબલો તો આ બી થવાનો છે છેલ્લી ઓવરમાં, બતાવશું. હા, મારી કોરી હો ભાઈ, રોટી કોરી. તારે ગોરી કે ઘી વાળી ભાઈ?
ચાલશે હવે, બને હવે બધી.
કોરી જ આપી દે બધી. તો ગાઈઝ, આવી ગયા છીએ જમવા માટે, બરાબર? ઠંડી એવી પડી રહી છે, ધીમે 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 હેવી થતી થતી જાય છે, બરાબર? આ કંઈક વ્યવસ્થિત. સો ભાઈ, સરસ મજાનું જમવાનું જમીને હવે હું જઈ રહ્યો છું ઘર બાજુ. રાતના વાગી ગયા છે 12:30 હો પાછા. અને હા, ઘાયલ ઘેર પહોંચી ગયો છે પાછો. ઘાયલ જમવામાં મારા સાથે નહોતો, એ પણ પાછો તમને પ્રશ્ન થશે તો એનો એ પ્રશ્નનો જવાબ એવો છે કે કોઈક એના મિત્ર જોડે બહાર ગયો હતો, બરાબર છે? તો ચલો ભાઈ, હવે જઈએ છીએ ઘરે. ઘરે જઈને કદાચ ઘાયલ જોડે બે ચાર થોડીક મસ્તી કરીએ અને પછી સૂઈ જઈશું, કેમ કે મારી તબિયત થોડીક ડાઉન છે.
ઊંઘ છે આંખમાં કે તાવ છે કંઈ ખબર નથી પડતી. બટ એ બધું ચલો let's go યાર, એ બધું ચાલ્યા રાખે યાર, જીવન છે. ઠંડી છે, કાલ થોડોક ઠંડી વધારે હતી, પ્લસ અમે ટી શર્ટ્સમાં ફરતા હતા કાલે મેચમાં, એટલે એ કદાચ બની શકે આવી બધી પરિસ્થિતિઓના કારણે એ વસ્તુ સર્જાઈ હોય. બટ ચલો કંઈ વાંધો નહીં, ચલો અત્યારે જઈએ છીએ ફટાફટ ઘરે પહોંચી જઈએ અને પછી તમને આજે ઘાયલ જોડેથી બે ચાર શાયરીઓ બોલાવીએ, પછી આગળની વાત કરીએ. ગાળો દેતો તું મને એવું વાગ્યું હોય ને મને એની વાત ના પૂછતો, એટલી તો તું જ ગાળો દેતો હોય મને.
ના, હું શું કરું? હું કઈ બોલે જ નથી. હું એમ કરતા ભાગવાની તૈયારી કરે.
વોટસને કેવું વાગ્યું હોય ત્યાં જોયું ને? અને ક્યાં વાગ્યું ખબર? અહીંયા ઘૂંટણની કમ્પ્લીટ ઢાંકણી આવે ને એના પર.
હવે અમારું શું વાંક?
સારું, આજ સુધી તમે બધાએ ઘાયલને ઊભા ઊભા શાયરી બોલતા જોયો છે, આજે સુતા સુતા જુઓ. બોલ, સુતા સુતા, ઊભું નહીં થવાનું,
ઉતા ઉતા તો નો આવે સાહેબ ભાઈ, ઓ ભાઈ.
એ કે ઘાયલ કોઈ.
ઊભા ના, ઊભો ના થતો, સૂતો સૂતો બોલ,
હમ.
વિચાર. સારું, આ દિલીપ માટે બોલ,
દિલીપ ક્યાં ઓવર નાઈન બોલાવે છે મને?
એ હવે બોલાવશે.
એટલે ભાઈ બોલાય જ તો.
અલગ જ ફ્લો માં ફરે છે.
એટલે નંદા ગેટે ઉભા રહી, તમે શું કીધું તું?
એ અત્યારે છે.
અને હવારને તો
એ તો હવાર પ્રોબ્લેમ હતો એ ક્લિયર કરી દીધો મેં. હવે બોલ,
હવે તો ખોટું થઈ ગયું ભાઈ.
એ હવે બોલ હાલ, હુતા હુતા દિલીપ માટે શાયરી બોલ,
દિલીપ હાટું તો ક્યાંથી લાવી?
ગમે ત્યાંથી લાય પણ શાયરી બોલ,
દિલીપની પરિસ્થિતિ શું છે અત્યારે મને જાણવી પડે મારે.
કાંઈ પરિસ્થિતિ ખોટી નહીં. હાલ એ પતી ગયો, તું તારા તારા તરફથી દિલીપ માટે શાયરી બોલ.
દિલીપ દિલીપની
ભાગવાની તૈયારી કરે હવે.
ભાગવાની તૈયારી.
હું તો બોલવાની વાત.
અરે પણ આમ ફરવું તો
હા બોલ હાલ.
કાંડ કરવાનો હે કઈક, કઈક કાંડ કરવાનો વિચાર હે.
હે
અરે
આને ગાઈઝ આ થેલો ભર્યો છે,
આ ઠેલો લઈને જવું કે ભાગવા માટે આ ઠેલો કાંઈ નહીં જાતો ઉપર.
ક્યાં જાય છે
આધાર કાર્ડ મળવું ગયું, તમે ખબર ના પડે તો ભાઈ કઈ કાંડ કરવાનો વિચાર હે.
સમજી ગયો હું તો. પેલો શાયરી નહીં બોલતો, પેલા એમ કે શાયરી બોલ એમ કે દિલપા
હવે શું કે મારે એને હવે
અમારી જોડે પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવાનો, અમારી જોડે પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવાનો ટાઈમ નથી, એટલે આધાર કાર્ડ નહીં મળે.
કે તો ખરો
પોલીસ સ્ટેશન તો નામ જ ના લેતો.
શાયરી તો બોલો. એ ઘાયલ શાયરી બોલ ને ભાઈ, 2-2.5 મિનિટથી પૂછું છું તને.
દિલીપ ઉપર તો કેમ આવે ભાઈ? મને કઈ લવલી ઉપર
હા તો લવલી પર આવે.
એટલે દિલીપે અત્યારે પ્રેમમાં ઘાયલ છે.
હારું, દિલીપ પ્રેમમાં ઘાયલ છે, બસ એના પર બોલ.
એટલે
નામ છે એનું દિલીપ, માગે છે પ્રેમમાં હરેક પાસે લીપ,
આહા આહા, વાહ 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 દિલીપ,
વાહ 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 વાહ.
એના વિના એના બધા હૃદયના ધબકારા કરે છે બીપ.
આહા
એને લેવા જાય હોય ને, અને એને લેવા જાય હોય ને કદાચ એ અડધી રાતે હા પાડે તો મારો દિલીપ એને લેવા હાટું ઘરની બહાર પડીને સીધી વ્હાઈટ કલરની કાઢે જીપ.
આહા આહા હા વાહ, એનું નામ દિલીપ.
એનું નામ દિલીપ.
ઓ હો હો, એ કઈ રી એ દિલીપ, દિલપા કરી આ તો.
હા
હવે લે લે જીપ ચાવી, બસ.
ચાલો ચાલો યાર.
તે જીપ કાઢવાની વાત કરી પેલા, મેં કીધું ચાવી દઈ દઉં એમ, બીજું તો શું કરવું મારે?
ઘાયલના શબ્દો ખોટા ન પડે એ, ઘાયલના શબ્દો ખોટા ન પડે હેડું તને જાવી
હે ચાવી દઈ દીધી, ગાડી કોઈ નહીં દેતો હું
ચાવી આલ દીધી.
હા,
તને, ચાવી દઈ દીધી.
કોઈને એટલે નથી, મેં સીટ ઉપર બેહવા મળતું તને મળે.
તો અને તને ચાવી દીધી મેં, હવે એનાથી વિશેષ તો શું કરું?
કઈ કરવું નથી.
હા ને આધાર કાર્ડ દેતો નહીં હો ભાઈ, મને કહેતો નહીં.
એને શું કોઈને હાલવું જ નથી, મારે કંઈ કરવું જ નથી.
આપણે આધાર કાર્ડની જરૂર છે.
ખોટું હે ને?
આને એમ લાગે કે આધાર કાર્ડ નહીં.
દિલીપ શાયરી બોલશે?
મારે અત્યારે મને ના આવડે કઈ.
દિલપા તું ક્યારનો શાયરી બોલતો થઈ ગયો? એ હાલા દિલપો ક્યારનો ને, દિલપો શાયરીઓ બોલે, તને ખબર હે? પેલા નવો નવો આવ્યો ને તો ચેન્જિંગ રૂમમાં જાય, હું ફોટો પાડે, ફોટા હવે પાડે.
હા, તો એવું તો શું કરતો?
હા ત્યારે વિડીયો બનાવતો. દિલપા એક શાયરી થઈ જાય.
હમણાં કાંઈક ઇંગ્લિશમાં લખાવ.
અત્યારે ના આવડે યાર.
દિલપા અહીંયા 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 અહીં બે, અહીં બે, ના ના ના.
એમ નહીં, હમણાં સાચું અત્યારે મને કઈ પૂજે જ નહીં.
એમ બ્રો, હમણાં કાંઈક ઇંગ્લિશમાં લખેલ હતો એક દિવસ.
હલો હમણાં તો ઇંગ્લિશમાં સ્ટેટસ મૂકતો તો બંકો તો. એક શાયરી થઈ જાય દિલપા, એક એક એટલે વાયરલ થાય ને તો તારી શાયરી વાયરલ થાય, એટલે સારી આવે.
પણ મને અત્યારે મગજમાં જ નથી કઈ.
ઘાયલ હિન્ટ આપે હાલ.
આજ હું બોલી જ ગયો.
જોઈ લે મોબાઈલમાં જોઈ લે.
મોબાઈલમાં તો કઈ ગોતવા જવી શું છે મને?
ના તું એક વખત તો બોલવી તો પડશે, મોબાઈલ કાઢો. હા બસ, અને આમ વટથી છટાથી બોલવાની હો પાછી, જેમ તેમ નહીં બોલવાની, વ્યવસ્થિત બોલવાની.
જ્યારે મૂડ હોય ને ત્યારે નીકળે, અત્યારે ના નીકળે.
ના તાર મૂડ જ છે, બોલ હાલ. ઘાયલ માટે એક મિત્રતાની શાયરી થઈ જાય.
ના, તને મજા આવી તો બોલ ને જોઈને વિષય તમારે બધું અટવાય એના પર
હા
વાત તો એમ લાગે મૂડ હોય એવું.
વિષય દેમાં, એને વિષય દેમાં જેટલા માર્ક આવે એટલા કુદડી ભલે આવે,
હે ફૂંદડી ભલે આવે. હાલો આપો, હાલો ચલો.
પાસ થવાનું બસ.
मिला करो अनजान लोगों से भी कभी कभी,
હા
હા એમ.
अनजान अपनों से बेहतर भी मिल जाते हैं।
ક્યા બાત હે. આ હા હા
હા, કેમ
વાહ દિલીપ વાહ.
હાલો વાહ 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 વાહ.
આપો
ફરી ફરી એક, ફરી એક દિલીપ, દિલીપ બીજી બીજી એક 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 થઈ જાય, થઈ જાય.
ભલે જોઈ જોઈને.
ભલે જોઈ જોઈને બે ચાર શાયરી આજે દિલીપ જો હારું પર એક તું બોલે ને હવે ઘાયલ બોલશે પછી તાર વારો ફરી.
અરે જોયા વગર બોલો, પણ અત્યારે
ના, એમ નહીં, એને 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 બોલવા દે, હું છેલ્લે છેલ્લે એને એને બોલવા દે, રાઉન્ડ ને બોલો, એને બોલવા દે ને મજા આવે
હાલ ઘાયલ આપો. ના ના ના, આ તો રાઉન્ડ ચાલુ થયા છે હો ભાઈ, પાછા ચાલુ રાઉન્ડમાં બોલ, બોલવી જ
આજ
એને.
પડશે,
મને નવાઈ લાગે દિલપો બોલેરો એટલે
હા
ના ચાલે. હે
ને બોલતો જ નહીં.
ના ના,
એ તો હવે બધું બોલે દિલપો તો. હાલ દિલપા.
टूटे हुए सपना का एक बड़ा ही इलाज है,
टूटे हुए सपनों का भी एक बड़ा इलाज है, बड़ा सपना।
बड़ा सपना।
हाँ साला गहराई है बातों में, बहुत सारी गहराई है।
બબે લાઈન જ મારે હોય.
લવલી માટે કોઈ શાયરી હે?
कहती है जिंदगी की मैं आदत बदल लूं, बहुत चला मैं लोगों के पीछे, अब थोड़ा खुद के साथ चल लूं।
વાહ વાહ વાહ, હા સંભળાયું, હા સંભળાયું, સંભળાયું પેલા જટિયાળાને.
સંભળાયું બહુ ચલા એ ઝટિયાળા કે પીછે.
હા સંભળાયું. ટક્કરનો મુકાબલો છે લવલી આજે.
બે આપણે ફાવે નહીં.
એમ તમારું તો કામ છે શાયરીઓ બોલવું, ખાલી કોખાટો મૂકવાનું જ હોય તમારે. બીજું તમે થોડું એ ખોટું ગૂગલ પરથી લીધેલું, કોપિયું મારેલું.
કોપી કોપિયું મારે.
ના હોય આપણે.
બીજું કાંઈ?
और ઘાયલ તો એક બોલી ગયા,
રાધે રાધે
હા
હું ત્રણ બોલ્યો,
ને તેમ ને.
ના
હું કરું?
એક બોલી જાય કે હવે તો.
ઘાયલને હવે બોલવી પડશે.
અરે ભાઈ આ તો દિલીપભાઈની ફરમાઈશ છે, હવે તો તમારે બોલવું પડે ભાઈ.
ત્રણ બોલો મારે.
ચાલે ના ઘાયલભાઈ, બોલો આપો ચલો.
કે દિલીપ કેમ જિંદગીથી હાર્યો છે?
દિલીપ કેમ જિંદગીથી હાર્યો છે?
એને દોસ્તીમાં છે ને એક આની જેવો વિભીષણને પાડ્યો છે.
ઓ
વિભીષણ નું કામ હતું, નકર થોડો રાવણ મરે.
આ તો રાવણને મારવા માટે વિભીષણ આવ્યો છે ભાઈ. વિભીષણ, રાવણ, રાવણ.
સમજી ગયા?
હવે બીજી એક લવલી માટે.
ના ના ના.
ના ના, એના માટે તો હોય જ.
જો સીધો સ્નેપ ચાલુ કર્યો કે લવલી આટું કીધું ને કલર યા જિંદગીમાં સુધરી જા, પેઢીઓ નહીં વધે કાંઈ.
એમ નહીં કરે.
ના ના, એક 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 ઘાયલ, એક
રાજાના રજવાડા ચાલે છે ને.
રાજાના રજવાડા વૈયા ગયા, તું સ્નેપ બંધ કરી દે.
ઘાયલ, એક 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 એક.
દિલીપ હાટું નહીં, લવલી હાટું તો નહીં મારા શબ્દો ઉપડે.
દિલીપ નહીં, લવલી હાટું. હારું, દિલીપ હાટું.
દિલીપ હાટું બોલી લીધો.
હા, લવલી, તારા માણસ કેટલો ખરાબ હે, તું એટલું તો વિચાર કર.
એ તો વિચાર
મારા ખરાબ નહીં, મારા ભાઈવાના પ્રેમ એવો અત્યારે નહીં કેવું શબ્દો ના નીકળે.
કે જેની હાટું શબ્દો ન નીકળે એમ. બીજી બધી રહેવા દે તારી. મારા ભાઈઓનો પ્રેમ કેટલો, નકર તો શું થઈ જાય,
બસ એવું ને થઈ જાય,
નકર તું
નકર શું થઈ જાય કે ને તો હાલો કરવી જ છે.
બધું થઈ જાય. સભ્યતામાં રહેશો તો જ મજા આવે.
અરે સભ્યતામાં નથી રહેવું, બોલ.
કેમ જો સમજાઈ ગયું.
અરે નથી રહેવું સભ્યતામાં, બોલ.
હાથ ફેર નથી રહેવું એમ કેવું છે લવલીનું.
એક વાર ની હાથ વાર.
આ તો શું એમ અમારો મહેમાનનો આવકારો છે અમારે.
આમ જો તન મન ધન.
આમાં મહેમાનનો આવકારો છે, આશરો એટલે તારે કાંઈ કેવું નહીં.
મહેમાનનો આવકારો છે એમ
હા,
આશરો છે એટલે તારે કાંઈ કેવું નહીં. બાકી
નકર અરે તો બહાર રહે છે ને શેરી માં.
એમ તો તમે આશરામાં આવ્યો એટલે અમારે કાંઈ કરાય નહીં.
શેરીમાં જતા રહો.
તમે આશરા વગર આવજો.
એમ શેરીમાં જાઉં.
બિલાસિયા જતા રહો.
ધમકાવાની વાત રેવા દે આયા તું.
રેવા દે ભાઈ, ધમકાવાની વાત. હવે બોલ, કેવું કઈ તારે?
નો બોલાય એનાથી કઈ.
વળી કોનો માર્કિંગ જાય મારો ભાઈ હારો લાગે કે
એ મારવા પર આવી ગયું ભાઈ, તો તમ તાર મોરે મોરે માર દેવો, કહી દે.
એ જો નો નો ભોગી શકે. એ તન મન ધન ને અહીંથી જેથી મજા આવે ને તેથી વહી આવજો, કઈ
લે હવે
તો આવી જાય નીચે ખબર પડે પાતરીલું જ છે.
નતરેલું જ છે ને એવું.
બોલો, હાલો, શું કેવું હવે તમારું?
ઠીક હવે ભાઈ.
નહીં કહેવાય એમ કે
નહીં નહીં, એક તો થઈ જાય.
નો નો, આની હાટું થોડા શબ્દ નહીં, ખદડ હાટું.
દિલીપ હાથો,
ખદડો છે આ, ખદડો.
કેવો હે? ખદડો લવલી.
દિલીપ હાથો થઈ જાય.
મારો ભાઈ એવો મુસ્કુરાય છે.
અમુક હોય ને, અમુક બૂટ જેવા હોય, બૂટ
કેવો હોય? બૂટ જેવા. હા
અને અમુક સ્લીપર છે.
કે તમે, અને અમુક સ્લીપર જેવા હોય.
હા
સ્લીપર તું પહેર, બૂટ ને તું ગારામાંથી હાલીને આવ્યો છે ને કીચડમાંથી, તો એ આખા બગડી જાય પણ તારો પગ ન બગાડે.
હા, બૂટ જેવા.
બૂટ જેવા અમુક બૂટ જેવા હોય કિશનભાઈ, જેમ તમારી જિંદગીમાં એક બૂટ છે.
હા હા, વાહ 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 વાહ, મારી જિંદગીમાં ઘણા.
હા, ઘણા ઘણા બૂટ છે એમ.
હા, બીજું એમ બૂટ છે મારી જિંદગીમાં.
હા હા, ઘણા અમુક અમુક બૂટ જેવા હોય, કદાચ તમારો પગ ન બગડે પણ એ આખા ગારાવાળા ભરાઈ જાય કે કાંઈ નહીં, મારો ભાઈબંધ મારો ભેરું એમાંથી નીકળી જાય છે ને એટલે. અને અમુક આવે સ્લીપરિયા, એ તમારો પગનો આગલો ભાગે બગાડે અને વાંહેથી પેન્ટે બગાડે, ઉડાડતા જાય.
હા હા, યા યા યા,
યા એ છેલ્લે છેલ્લે ઉડાડે તો ખરા એક વાર એમ જો કામ કરીને સ્નેપ હવે ન કર્યો.
સ્લીપરિયા સ્નેપરિયા,
એમ નહીં જાડો કરે.
સ્લીપરિયા સ્નેપરિયા.
હવે તારે તું ચેટ જીપીટી ન પૂછતો શાયરી.
ગાઈઝ, આ બે ચાર સ્નેપરિયાઓની અને સ્લીપરિયાઓની વાત ચાલી રહી છે અત્યારે અહીંયા. ઘાયલ ટૂંકમાં કવિ આવું કહેવા માંગે છે, બરાબર? શું કેવું દિલીપભાઈ, તમારું રેડી છે ને? તો હવે આપણે સૂઈ જવાય આરામથી.
હા.
તો આજના દિવસ માટે આટલું જ. કાલે મળીશું નવા બ્લોગમાં. નવા વહેલા ઉઠશું થોડા ઘણા, તો Vlog થોડોક બને, ના કે બને નહીં. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોરયા.